ગુજરાતના વરિષ્ઠ પત્રકાર jagdish mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં કોપીરાઇટ અને ખંડણી બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાતા ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાના સંદર્ભમાં વરિષ્ઠ પત્રકાર jagdish mehta સાથે જ્યારે અમે વાતચીત કરી ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે તેમને ખોટા કેસમાં ફસાવાના ષડયંત્રો થઈ રહ્યા છે. તે આજના સમયમાં જે સરકાર વિરુદ્ધ બોલતા હોય છે તે બાબતને લઈને ક્યાંક ને ક્યાંક સરકારને આ વસ્તુ નથી ગમી રહી. તેમણે વડાપ્રધાન narendra modiના કેવડિયા પ્રવાસને લઈને પણ વાત કરી હતી ને તેના જ કારણે આવું બધું ષડયંત્ર ચાલી રહ્યું હોય તેવો પક્ષ તેમણે મૂક્યો છે. પણ કઈ કઈ કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા મધ્ય ગુજરાત હેડલાઇન કરીને એક છાપું છે તેના પર કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં આ મધ્ય હેડલાઇન છાપુના જે માલિક છે ગિરીશ સોલંકી, તેમની સામે અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ. ત્યારબાદ આ ઘટનાને લઈને મામલો ગરમાયો હતો, ચકચાર આ બાબત બની હતી. ત્યારે સૌરાષ્ટ્ર હેડલાઇનમાં હાલનો જે છાપું ધરાવનાર, છાપું ચલાવનાર જે ફરિયાદી છે, જેમનું નામ પુષ્પરાજસિંહ ઘનશ્યામસિંહ રાણા છે, તેમના મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે સૌરાષ્ટ્ર હેડલાઇન છે તેના જે મુખ્ય માલિક હતા તેમની પાસેથી થોડાક સમય પહેલાં તેમણે આ સંસ્થા ખરીદી, છાપું ખરીદ્યું, ત્યારબાદ તેઓ ચલાવી રહ્યા છે. તો તેમના જ લોગોના માફક આ મધ્ય ગુજરાત હેડલાઇનનો લોગો છે તે બનાવવામાં આવ્યો ને તેમની શાખને નુકસાન પહોંચે, તેમની સંસ્થાની પ્રતિષ્ઠા ખરડાય તે માટેના કૃત્ય થયા. જે બાબતના સંદર્ભમાં આ બાબતે ગિરીશ સોલંકીનો જે હાલ ફરિયાદી છે, જે ફરિયાદમાં લખાવ્યા મુજબ તેઓ કહી રહ્યા છે કે તેમનો સંપર્ક કર્યો. ફરિયાદી કહી રહ્યા છે કે તેમની પાસે ટ્રેડમાર્ક છે, કોપીરાઇટ છે, તમામ વસ્તુઓ છે, આ બાબતની ઝેરોક્સો છે, તો પરંતુ તેમના જેવો લોગો બનાવીને લોકોને ગુમરાહ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હોય તે બાબતે તેઓ ગિરીશ સોલંકીને મળ્યા અને આ જે લોગો બાબતે ચર્ચા કરી ત્યારે ફરિયાદમાં જણાવ્યા મુજબ ગિરીશ સોલંકી પર આરોપ લાગી રહ્યા છે કે આ જે ફરિયાદી છે તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી. એટલું જ નહીં, પત્રકાર jagdish mehta સામે પણ આ ફરિયાદી આરોપ કરી રહ્યા છે કે તેમણે ખંડણી માંગી, તેના જ કારણે મામલો ગરમાયો છે. આ ઘટના બાદ આ ફરિયાદી દ્વારા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે, જે મામલે ખંડણી, કોપીરાઇટ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં અમે વરિષ્ઠ પત્રકાર jagdish mehtaનો સંપર્ક કર્યો અને તેમનાથી આખું પ્રકરણ છે તે જાણવાનો પ્રયાસ કર્યો. ત્યારે તેમણે હકીકત વાત કરતા કહ્યું કે આજે થોડાક સમય પહેલાં મધ્ય મધ્ય ગુજરાત હેડલાઇન જે છાપું છે તેના માલિક સામે પોલીસે ગુનો નોંધ્યો, જ્યારે તેઓએ થોડાક સમય પહેલાં પીએમ મોદીના એક કાર્યક્રમ વિશે ટિપ્પણી કરી ને આ કાર્યક્રમ કેવડિયા ખાતે એકત્રીસમી ઓક્ટોબરે થયો હતો ને બીજી તરફ સૌરાષ્ટ્રમાં ખેડૂતોની કમોસમી વરસાદના કારણે જે દયનીય હાલત બની હતી તે બાબતે તેમણે વાત કહી, તેના કારણે આ વસ્તુ તંત્રને ના ગમી, તેમના પર દબાણ કરવામાં આવ્યું તેવા આરોપો તેઓ કરી રહ્યા છે. અને ત્યારબાદ તેઓ આટલેથી ના માન્યા તો ત્યારબાદ તેમને પણ ધમકાવવામાં આવ્યા અને અંતે તેમની સામે જે ગુનો નોંધાયો તે બાબતે તેઓ ષડયંત્ર ગણાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યો છે અને તેમણે કહ્યું કે તેનેથી તેમને કોઈ ફરક નથી પડતો, તેઓ સત્યની રાહ પર ચાલી રહ્યા છે અને તેમણે કહ્યું કે સત્યમેવ જયતે, એટલે સચ્ચાઈની જીત થશે. પરંતુ જે આ મામલો ગરમાયો છે, jagdish mehtaએ કહ્યું કે pm modi પર ટિપ્પણી કરવાના કારણે તેમને સામે કિન્નાખોરી રાખીને તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે. ત્યારે બીજી તરફ ફરિયાદી દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે, તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.